છે જ ને.
પણ આમને આમ કવડા કવડા ઝીંગા કાશ ઓ પપ્પા. તો ત્રણ ઝીંગા ને એક ટોટરો આવી ગયો. હજી જાળ જોવાનું શરૂ છે. ઓલો કાગળ કાઢ લાગતો જોરદાર આવા આવતા હોય ને કંઈક આવા 5-10 આવી જાય કાયમિંગ ના તો પાળો પડી જાય ને.
હા, એકારે બે પાછા
એમને આ કવડો મોટો, બાપરે બાપરે, 250 ગ્રામ ઉપર નહીં હોય. અને મારા વાલા દેશી હળંગ કહેવાય, આવી રીતની હળંગ આવે આમ જો.
ડંખ બહુ મારે પણ ખાવાની બહુ મજા આવે હો પછી.
ચાલો જી હોય, બાકી મસ્તીનું માછલું આવી ગયું. ધનજી ડાઈ નથી હોતો ભાઈ, તો ખોટો બોલ. હાલ લેટી ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે, મજામાં રહેવાના. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને મારા વાલા બહુ બાટે ધબધબટી જાય છે રાતના દરિયામાં. અને તમને બધાને કીધા વગરના સોરાય સોરાય અમે ઝાડ છે ને મતલબ હંધાઈ ફેરવી રાખ્યા, અલગ જગ્યાએ બાંધ્યા ને અનવા પાછા બે રાતના અમે તાર કર્યા એ ઝીકી દીધા દરિયામાં. બાકી છે આ શાકનો પાળો પડી જાય ને તો જ બકે.
હા, નવા ઝાડ બાંધી દીધા, જૂના બાંધી દીધા, નવી જગ્યાએ બાંધ્યા છે. નવું નવું શાક આવશે અને જૂનું જૂનું આવશે, બધું આવશે આજમાં. તો ખાસ કરીને તમે બધા વિડીયો બના રહેજો. જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને નાની એવી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.
ભૂલતા નહીં. ઓકે ફેમિલી, અહીંયા છે ને સાંદામામાં છે તો હું તમને સાંદામામાં દર્શન કરાવી દઉં. વાદળા થઈ ગયા આમ જો, સાંદામામાં વાદળું હતું પણ સરખું હતું ને પણ વયું ગયું વાદળું. બાકી તો રાતનું તો યાર આવું રીતનું આમ આવું ઝરમર ઝરમર દેખાય પણ કાંઈ રામ્યું નહીં.
તો સાંદા મામા જો એટલા જેવા આજે ઉગીને ચડ્યા છે એટલે અમને ખબર પડી ગઈ કે દરિયો ખાલી થઈ ગયો.
હા હા,
સાંદા મામા હમું જોવાનું, અમે દરિયા હમું ન જોવાનું કશે.
પાકું પાકું. અને ઓલા પણ અગરબત્તી કરતા કરતા આવે છે. આ પાછળ રહી ગયા ઈવડે સોરાય સોરાય એમ ભેગા કરીને એટલે.
હા, એટલે અને બધા હાહોની પોતપોતાની ઝાડે જાહે, બધા અલગ અલગ કા.
હા હા, ચાલો તો ફેમિલી જલ્દી
પછી આપણે ઘડીક થાય ને તો આખા દરિયામાં બચ્ચું બચ્ચું થઈ જાય.
પાકું જલ્દી હાલો અમેરિકા. રંગ ભીની રાધા ને લઈ બેઠી બાધા, મુરલીયું બંધ કર માધા કે એસે એમ રંગ ભીની રાધા. આપણે કાંઈ કલાકાર નથી, જસ્ટ દરિયામાં જાળ જોવાના છે પહેલી વખત જોઈ. હાલો પાળો પડી જાય શાકનો તો જ બકે. તો છે ને હું પાછો ફલેસ
દરિયામાં એમ નહીં કે ધીમા ધીમા હાલે જઈએ એવું ન હોય.
અને છે ને બહુ હમું ન જોવાય, એને કારણ એ છે કે પછી મારું બેટું આંખોમાં કાંઈ દેખાય નહીં અને <laughs> એ વાત અઘરી.
અહીં પાસે કાદા હે એટલે મોબાઈલ સામે ન જોવાય. હા હા હા,
તો ફેમિલી આપણે શેડે પૂગી ગયા. શેડે પૂગતાની સાથે એક ઝીંગો અને એ તે લાલ કલરનો એટલે કે ભરેલો હશે.
એક ડીટમ આવી ગયો હોય તે. હા,
અને બીજા હું આ છે ને કાઢશે તો હું તમને બીજા હોય ને બતાવી દઉં ઝાડ, એટલે કે જોતું જાવ કંઈક હોય એ બતાવું. અહીંયા જુઓ, એક આવી ગયું ઢૂમલું ટોટરું, એને ખાઈ છે કહેલી ધરી છે ને, આ કહેલી છે જો જો જો. તો કાંઈ નહીં, એટલે આગળ એક ઝીંગો, એક ઝીંગો આવ્યો.
પાછો.
હા, અહીંયા આવ્યો આમ જુઓ. એક ગાઈસ કહેલી થોડતી, એક અહીંયા, એક અહીંયા કહેલી, એક અહીંયા ઝીંગે જો જાય વહી ગઈ. અહીંયા ટોટરું, એક બે કહેલું છે, એક ઝીંગે તો વહી ગઈ. એ લ્યો, અહીં ઝીંગો પાછો એક એનો આવ્યો. હાલ બે ઝીંગા આવ્યા. હાલો ફેમિલી, એક ઝાડમાં બે ઝીંગા આવી જાય તો ફટાફટ શાક હું અહીંયા કઢાવવા લાગુ અને એ કાઢે, એટલે જલ્દી જલ્દી બે કાઢવા મળી કે તો ફટાફટ નીકળી જાય, નકર પછી આ ઘડી ભેગું નથી રહે. અમે ઝાડ બાંધેલા દુનિયાના કાંઈ પાકું ને
હા, બહુ ઘણા બધા બાંધેલા હે.
તો ચાલો ફટાફટ ફટાફટ કાઢવા મળી.
અને કાઢ ને.
હાવ જુઓ ટોટરું ઝીંગો. હાલો તો હું અહીંયા કઢાવું. તો ફેમિલી છે ને મેં એક કહેલી કાઢીને ઠેલી નાખી દીધી. અહીંયા એના લીંગા આવડા. તો એક કહેલી અહીંયા, તો એક અહીંયા. જો આવ્યું શું કીધેલી એક એક દેખાડી તો આમ જો ના એક બોલો એક તો ત્યાં નાની હતી તો વહી ગઈ.
સાહેબે તમને એક જ દેખાડી હતી બસ.
ત્રણ કહેલીઓ ને એક નાની એટલે કે ચાર ને એક ટોટરું, એટલી વસ્તુ તો અથાવત છે.
ચાર
તો ફટાફટ શાક કાઢવાનું શરૂ છે ને આ કહેલું ન આવે ને તો સારું પડે કાંઈ.
અહીંયા. હા, બહુ ઝાડ ફાડે અને નીકળે,
આમ કેટલી નુકસાન આવે વારે એમ લાગે કાઢવામાં કાંઈ કાંઈ નીકળે નહીં યાર. આ હારી પેટલી ફસાઈ ગયેલી હોય રાવણમાં તો રેવા દે, તો જાળ તો વધારે કાપે જ રાખે, પછી એ વાંધો પડે.
અને આ રેવા દે તોય પછી ઓલું થાય.
એટલે કે એને કાઢી તો જ મેળવે. અને પાછો આ એટલે વાર લગાડવાનું કામ છે ને જાળમાં બહુ નુકસાન આવે કહેલુંના લીધે. પણ કાંઈ નહીં. ફેમિલી ઇમ્પોર્ટેડ ત્રણ હતી, ઓલા પણ બાંધેલી હતી, નાલી છૂટીને છે ને અહીંયા પૂગી ગઈ એટલે કે થોડુંક ભેગું થઈ ગયું હતું, ગળિયો થઈ ગયો. પણ કાંઈ વાંધો નહીં. આમાં હું શાક છે હું તમને બતાવતો હતો. કાજલ જે શાક છે એ કાઢતી છે. પણ એક અહીંયા તો ટોટરું આવી ગયું, આવી રીતનું ટોટરું છે. પણ ટોટરામાં તો રસ ઉડી ગયો, પણ તોય કાઢવા પડશે. એક ટોટરો અહીંયા આવ્યું એટલે કે બે ટોટરા અને બે અહીંયા આવ્યો, બોલો ચાર, એક અહીંયા પાંચ, અરર એક ઝીંગો, એક ગુમલો, એક ઝીંગો હું બતાવી દઉં બોલે. પછી આમાં એટલે ગુમલા છે પણ ગુમલા તો બતાવાય નથી. અહીંયા ટોટરું છે, એક અહીંયા ટોટરું છે, એક અહીંયા નાનકડો એવો ઝીંગો છે. અને ઓ બાપા ઝાઝા સમયથી આજમાં માછલી જોવા મળી ગઈ આપણને. અને ટોટરું માછલી મિક્સ આવી ગયું. પછી કન્ટિન્યુ આગળ જાવ તો અહીંયા કંઈક છે. પછી બધાય ટોટરા બે કા ત્રણ ઝીંગા છે. એક અહીંયા ટોટરું ઝીંગો એક અહીંયા આવ્યો છે, જરો નાનકડો એવો, બહુ મોટો નથી, મતલબમાં કઈ શાકમાં જમાવટ નથી. અહીંયા એક ટોટરું, અહીંયા એક કહેલી, આ પછી માછલી, અહીંયા ઝીંગાનું માથું આવ્યું બોલો. અહીંયા એક એમ તો હોંડ જેવું આવ્યું છે ને લાલ એટલે તો આઈલી પૂરું આઈલી પછી પાછું બીજું શરૂ છેલ્લું છે. પણ આમાં કાંઈ દેખાતું તો એક ટોટરું દેખાય. ઝીંગા પૂરા થઈ ગયા આજમાં, કાંઈ નહીં. જોઈએ હાલો ભાઈ હું શાક છે. અલ્લા પણ એ બધી છે તો કાજલ કાઢે છે ને, તો હું જાઉં જલ્દી અને પાછા કાઢવા મળીએ બે જણા જલ્દી જલ્દી એટલે નીકળી જાય. તો ફેમિલી આ છે ને નવીન વસ્તુ આજમાં આવી ગયું છે પહેલી વાર, કેટલાય દીથાની કેટલા સમયથી આજમાં આપણે આ જોવા મળી છે.
અરે વાહ, આ તો મારી ફેવરેટ છે, આ તો મારી ફેવરેટ છે.
આ છે ને હે <laughs> તો આ આની ફેવરેટ છે, પણ કાંટાવાળી પાછી ફેવરેટ આવે.
કાંટાવાળી આવે,
અને મારા વાલા દેશી હળંગ કહેવાય, આવી રીતની હળંગ આવે આમ જો.
ડંખ બહુ મારે પણ ખાવાની બહુ મજા આવે પછી.
હા તો આવી રીતની છે. અને આને ફટાફટ કાઢી લઈ. અને કાંટા ત્યાં આવે કહું, જો અહીં જો સફેદ સફેદ દેખાય ને એવા ત્રણ આવે, એક એક આઈનકાન, એક આઈનકાન, એક આઈનકાન, એક ઉપરની એમ. તો આને કાઢી લઈ પહેલાં અને પછી તમને બતાવવામાં આવશે. પણ એ તો ઘરે જઈને બતાવીશું, પછી ઠેલી નાખી દઉં એટલે નહીં બતાવી. પણ મતલબમાં આ હળંગ છે, દેશી હળંગ. આ પછી નાની નો રે, આ મોટી રીતે થાય, નાનું પૂંછડું કારે ન પકડે, પણ આ તો હલવાઈ જાય કે એટલે કે આમ ફસાઈ ગયેલી ને તરણીમાંથી પકડે કા આમ ફટફટ કરે તે ઓછું નથી ને, એટલે હાલો તો હું ફટાફટ કાઢ લઉં પહેલા અને પછી બતાવી દઈ ઘરે જઈ.
હા, એટલે હા.
ફેમિલી, શાક કાઢવાનું શરૂ છે. આપણે દેશી હળંગતી કાઢ નાખી, પછી ને બે ઝીંગા કાઢ નાખ્યા અને અહીંયા એક ત્રીજો ઝીંગો પાછો આવ્યો. મને એ સીડો નાનો છે, મતલબ મારે એમ કે શાક નહીં આવે, તો હું મેં કીધું સવારે દેખાડી, અત્યારે હું દેખાડી, તા તો પાછું આવવા મળ્યું. તો મેં કીધું પાછું બતાવી દઉં. આમ જો દરિયાની અંદર એટલે કે મસબાની અંદર ગુમલો આવે, એ ગુમલો આવ્યો તાજો તાજો લાલ ચટક મોઢા વાળો, આમ જો હે. બાકી તો ફસાઈ ગયેલો છે બહુ, એ કાઢવો પડે. ઓલા પણ ઝીંગો કાઢીને નાખે છે ઠેલીમાં. પછી જોઈએ હવે પાણી વી ગયું કે તો ફટાફટ હંધું કોરું પડી ગયું તો શાક જલ્દી જલ્દી કાઢી લખીએ કે તો બહ બાટીને ધબ ધબટી શાક નીકળી જાય. પછી પાછા ભાજી હજી જાળ જોવાનું શરૂ છે અને હજી બાકી પણ હજી જાળ જોવાના છે.
હજી ઓલી જોવાના બાકી છે, ભાગે ચાલે.
હજી એક ને બે બે ત્રણ તો હજી બાકી છે જોવાના. ચાલો તો જોઈ લઈને પછી ભાજીએ. ફેમિલી, હવે છે ને
એ સાહેબ, કઈડો ઝીંગો.
મોટો ઝીંગો આવી ગયો, બતાવું.
ઓહો,
અને આ નાનામાં નાનો કટકો મેં બાંધેલો છે ને, આ નાનામાં નાનો કટકો અહીંયા કહેલી આવી ગયો એમાં, અને એકને બદલે બે ઝીંગા આવ્યા.
ઓય બે ઝીંગા.
આમ જો કવડો મોટો, એક તો આમ જો તાકાત કરે ગઈ.
અરે અરે, એક તો કઈડો મોટો.
કાઢો કાઢો હાલો જલ્દી કાઢ તો જલ્દી.
અરે અરે, પણ આ ઝાડ તોડવો
આ અહીંયા જો એક કહેલી, એક ટોટરું અને ઝાડ છૂટી ગયું. ઓલા પથ્થર તો દબેલું ના અહીંયા વહી આવ્યો અને ઘૂસવાઈ ગયું.
એમને મોટો ટીટો માને એટલું બધું બળ કર્યું છે.
આ મોટા ટીટામાં છે ને એટલું બળ કર્યું, એટલું બળ કર્યું કે સોયત્રા કરી નાખ્યા.
અમે તમને કાઢીને દેખાડી કા આ ટીટો આમ તો આ નાનો નથી હો પાછો.
નહીં કાઢ જ તી, કાઢ જલ્દી, કાઢ જલ્દી કાઢ.
ઓય બાપા રે, કેમ કાઢી હવે હું?
હે બહુ મોટો એમ જોવો હે ગાઈસ છે ને. તો હું બતાવું આ કેમ નીકળશે, એમ ફાડીને કંઈક તો જ નીકળશે.
આ તો મોટો હોય એટલે ફાડવો તો પડે જ તી કે જ્યાં અમે લાકા નીકળે એકારે બે પાછા.
એમની બે ભેગા છે કા એમની આ કવડો મોટો, બાપરે બાપ, એ 250 ગ્રામ ઉપર નહીં હોય, 300 ગ્રામ 350 ગ્રામ એવો હોય છે કદાચ.
આવો
નાના હાથ કરતા મોટો, મતલબ આમ જાડો એવું લાગે તો.
કાઢીને દેખાડી આગળ જુઓ તમે, તમને તોય નાનો લાગતો હશે આમ, પણ આમ તો કઈ હાથમાં નહીં આવતો, આમાં હાથે ઠરી ગયા મારા હાવ.
એમની પાછો આ છે એ પાછો મોટો આવ્યો કા.
હા,
આ ઠેલીઓમાં છે ને મતલબ એની કરતા આ બે મોટા. આ તો બાપ આની જોડે તો હવે એક લગભગ આવશે નહીં, પછી કઈ ખબર નહીં. એટલે અત્યારે નહીં, પછી તો પાછો આની કરતા મોટા હોય, કઈ નક્કી ન હોય. હા ઠરી જાય ને, આમાં ઠંડી પડવા મળી. હું કે દુનો કહું જરીશું લીલ્યો, જરીશું લીલ્યો.
ઠંડી પડવા માંડે ને પછી આમ નથી પાણીમાં ને પાણીમાં કારના હાથ છે કે એટલે.
હમ ઓ બાપા, કેટલી વાર લાગશે હે?
હજી આમાં એક જાળી છે આમ જુઓ, હે તમને દેખાય?
પાપણી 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 એમ જ. એલા મને બીવાઈ ગયો, આ ભાગ્યો કે જો ભાઈ કેવડો મોટો છે ઝીંગો.
આમ જુઓ, આમ જુઓ,
એ ફેમિલી, બહુ મોટો નેક્સ્ટ લેવલનો ઝીંગો મોટામાં મોટો આવી ગયો છે.
આમ જુઓ એની મોજ
અને આમ જો ઓય બાપરે, ઓયલી તે ઠેઠ અહીંયા આમ જો તો કાંઈ નહીં.
ઓયડી આયા પગાડે આમ મારા હાથ.
હવે બાપા મસ્ત ઝીંગો આવી ગયો જોરદાર. આવા આવતા હોય ને કંઈક આવા 5-10 આવી જાય કાયમિંગ ના તો પાળો પડી જાય ને પૈસાનો કા.
હા,
કાંઈ નહીં, આમ જો પૂછું કહેતો તાર મોઢા કરતા મોટો હો, હાસુ જો.
મોટો છે.
સરસ. હાલો તો નાખો ઠેલીમાં ફટાફટ ને બીજા ફટાફટ કાઢીએ. અને આમાં ઘણું બધું શાક છે, એમ તો ઘણું બધું બતાવીશું. ઓલો કાઢી લઈએ, પછી એક કસલી અહીંયા સી કાઢી લઈએ આવડિયા, અને એક કસલી અહીંયા સી કાઢી લઈએ, એક ટોટરું છે.
અહીંયા તો છે ટોટરું છે.
શાક બધું કાઢી લીધું. આ જાળ મેલી જાળે મેં હરખું કરી નાખ્યું છે. આ પાણી દબી દીધું છે. ફોન આવી ગયો છે, વાત કરી લો. અને હવે ફટાફટ શકે આ ઓલું વણાઈ ગયું, આ સેડો હરખો કરી નાખે તો હું ફોનમાં વાત કરી લઉં. મોજે મોજ. આમ જો એક અહીં તો આવો મોટો રાપસો નાખ્યો ઠેલીમાં મારા વાલા, તો બીજો રાપસો અહીં મેક તો બે પડખે પડખે, એટલે કોઈને હાસુ લાગે ને અંદર, નકર એમ થાય કે તમે આગળ ટોવરાઈ દીધો છે પાછો.
આમ તો અહીંયા દેખાતું
આમાં આપણે ફેંક તો કાંઈ કરવાનું જ નથી કામ.
નહીં. આમ જુઓ, આમ જુઓ,
મેં કીધું એટલો ઘડી આમ જુઓ આ બે થઈને ઓય બાપરે, આ જરીક મોટો છે, પેલા આ સહેજ નાનો છે, પણ આમ ને આમ કવડા કવડા ઝીંગા ગાઈસ.
બે હરખે હરખા. આ મોટો છે, ત્યાં જ મોટો છે.
ઓ પપ્પા યો હવે તો આમ ઝાડ ઓલા પણ સુધી છે, પણ કાંઈ નહીં, કાંઈક આવે તો દેખાડી.
આ એક ઝાડ છે કસે.
બાકી આ બે ઝીંગા આવ્યા ઓ ભાઈ, આજ જોરદાર ભલે જોરદાર બે ઝીંગા આવી ગયા, કૃપયા કરીને મોજ આવી ગયા. એટલે બધા ઝાડ જોવા ગયા અને હવે ઘરે જઈ પછી અત્યારે ઘરે શાક ઠલેશું એ તમને દેખાડી દેવું કેટલું છે એમ. અને પાછું સવારે ઝીંગા આવશે કેટલા એ બતાવશું. એટલે કે બે ટાઈમનું એક વીડિયો બનાવીશું, રાતે અને દિવસે, પછી હું વીડિયો અપલોડ કરી, એટલે તમને બધાને જોવાની મજા છે.
હા, સવારે આવે શાક.
અને ઠેલી ભરાઈ જાય જો અડધી. હે ફેમિલી, હવે છે ને તમને બતાવી દઉં, મેં કીધું અહીંયા ને અહીંયા, કેમ કે મોટા હતા કે ત્યાં ઇન્સ્ટાગ્રામમાં ને રીલ બનાવી અને ઓ બાપા, આમ જો હથાળી કરતાંય મોટા મોટા ડેન્જર કા.
હા, ઇન્સ્ટાગ્રામમાં એક રીલ બનાવી નાખી છે આપણે મસ્ત. હા,
કાંઈ નહીં, હાલો તો ફટાફટ હવે ઠેલી નાખી દઈ. અને એક રેલ તમે જોઈ છે કદાચ ને, લે લે એ કે છોકરા નહીં ઓપા, હાલો તો આમ છે યાર, જલ્દી જઈએ ઠેલીમાં નાખીને ઘરે, અને ઘરે જઈને બધું ઠેલીને બતાવી દઈએ. બહુ મોટા હે કાંઈ. તો ફેમિલી આપણે ઘરે પહોંચી ગયા અને ઠેલવીએ કેટલું બસ નીકળો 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 નીકળો. તો આવી રીતનું નીકળ્યું છે.
બસ.
આ બે ઝીંગા મોટા છે, બાકીના બધા છે કચરો પાલટી. અને ઓલી એક હળંગ છે, ટોટરા તો પુષ્કળ અને કહેલી છે, તો મહેનત કરી એટલું શાક આવ્યું નહીં. હવે તમને છે ને સવારમાં બતાવી દે, એની કરતા મસ્ત ઝીંગા આવશે. હાલો એટલે તમે હાજે મોટા બે ટીટમ જોઈએ, અત્યારે દિવસે અમે પાછા આવી ગયા જાળ જોવા, હું આવે એ પાછું તમને બતાવીએ. અને એક બે ઝીંગા તો અત્યારે દેખાય છે, એક ના છે, એક ઓલા પણ છે, એક અહીંયા છે ને એક અહીંયા છે, એક ઓલા પણ ટોટરું છે. અને પાછું મતલબમાં પવન દુનિયાનું છે ને, જે જે શાક આવે ને તમને બધું બતાવી દઈ ફટાફટ. શાક અત્યારે અનલિમિટેડ શાક. અમે એમની છે ને પહેલું જાળ હજી જોયું તો ધનજી પાસે બે ઝીંગા અને એક ઝીંગો મારી પાસે મોટો છે, અને ધનજી પાસે એ છે નાના છે. તો ત્રણ ઝીંગા ને એક ટોટરો આવી ગયો. હજી જાળ જોવાનું શરૂ છે. ઓલો કાગળ કાઢ લાગ તોય, ઓલો કાગળ કાઢ લે. અને જોવો તમે ઠેલી, એ જો ઠેલીમાં એવડી મોટી ઠેલીમાં નાખ્યું તો બહાર નીકળી ગયો. ગાઈસ ઝીંગામાં યાર તાકાત તો ફટ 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 ઠોક એમ થાય. જો આગળ આવી ત્યાં જો ફટ કર્યું ને, પણ એકવાર તો એકવાર કર્યું કે ગાઈસ, તો કન્ટિન્યુ બીજા જાળ જોવા જઈએ એમ.
એક વાર થયું.
એમ છે ને બીજા જાળે હાલ્યા જાય છે અને ફટાફટ બીજા જાળે જઈને કેટલું શાક આવે કેટલું નહીં તમને બતાવી દઈ. ડાયરેક્ટ ડાયરેક્ટ જઈ બીજા જાળે. ફેમિલી અમે છે ને બીજા જાળે પગી ગયા અને આમનું જોતા જોતા આમ જવાનું છે, શાક આવે ને એ તમને બતાવું. જાળે પગી જાય, શાક આવે બતાવો ગાઈસ. કાતનજી તો ફેમિલી અહીંયા એક ટોટરો આવી ગયું છે અને અહીંયા એક ટીટમ આવ્યું. વાહ વાહ ગાઈસ વાહ.
આજે અહીંયા તો કસાય મોટો.
આજે અહીંયા એક મોટો ઝીંગો હતો, હંધે કરતા મોટો એ તો બીજા જાળમાં, તો એ તમને બતાવી. હાલો તો ફેમિલી આવી રીતના ઝીંગા કાઢવા પડે. આ મારે બેઠું કાઢવામાં બહુ મુશ્કેલી પડે, પણ આવે મજા લાગે વાર, પણ આવે મજા કાંઈ.
હા,
હા શું કેમ કેમ ગાઈસ તાકાત. ચાલો તો નાખ દે ઠેલીમાં અને ઓલો ટોટરો કાઢવાનું છે એ કાઢ લઈ, પછી બીજા જાળે જાય.
પટ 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 પટ.
બે જાળ ખાલી ગયા પછી એનો પાછો એક જાળમાં એક અહીંયા ઝીંગો આવી ગયો છે. અને ધનજીભાઈ ઓલા પણ જોવે છે, ના આવી ગયો એમ કહે છે ને આ જાળ પા ત્યાં સુધી તમને હું તરણા થર્મોકોલ જો આમાં બતાવી ને ઠેઠ ત્યાં ને ત્યાં સુધી છે. પણ હવે આ ઝીંગો કાઢી લઈ અને અહીંયા એક જાળ ખાલી ગયું, એની ઓલી કલિયો ખાલી ગયું અને એક અહીંયા પાછો ઝીંગો આવ્યો ખાલી.
હા,
તો ફટાફટ કાઢીએ અને પછી કેટલું શાક ભેગું થાય કઈ ખબર નહીં, પણ હાલમાં કઈ શાક છે નહીં, પછી જોઈએ. તો ફેમિલી અહીંયા એક ઝીંગો બીજો આવી ગયો તો કાઢે છે, તો એક ના છે ને તો એક અહીંયા ટેકે છે, બતાવું.
આપણે પાણીમાં કાઢવા આવી.
અહીંયા જરો, અહીં જરો, અહીં. એટલે આ તો વયો દાવાનો છેલ્લો છે. હવે પકડો ધનજી ભાઈ, ઝીંગો પકડો તો ધનજી.
આ પકડો ધનજી, પકડાય.
જો સટલું વયો દાવાનો છેલ્લો. અને અહીંયા મોજા બહુ આવે છે, પાણીમાં આવી જાય જોવા. એ કાંઈ લી
હા, ખાલી નહીં થાય.
હે નાખી દો ઠેલીમાં.
મોલો.
લો ગાઈસ મોલો. અને ધનજી બાબરીઓ કાઢીને લેવો તો એકલી. અને અહીંયા ઝીંગો કાઢી લીધો છે એટલે કે ટીટમ, તો નાખી દઈ ઠેલીમાં. અને થોડાક ઝાડ પાછા વિખાઈ જશે તો ઝાડ પાછા ફેરવવાનો પ્લાન છે. હવે જોઈએ છે શું થાય.
વલકાની.
તો ફેમિલી ઓલા પણ ગુમલો આવી ગયો, ગુમલો કાઢવાનું શરૂ છે. જોવો એ એ પકડતે ને લે. હાલો તો ફટાફટ આ બાજુ નીકળ, આ બાજુ નીકળ.
આ વિયોડો મન બસાવી
હે એવું છે, વાહ.
વયો દાંત.
હાલો તો જોઈતી આમ નહીં તો હોય બાબા ઠેર ઓલા પણ હું ઝાડ છે જોવાના. જોવો ફેમિલી ઓલા પણ ડાય આવી એમ કે ધનજી એમ કે ડાય આવી, બતાય તો ડાય. હવે હાસુ હોય કે ખોટું અહીંયા ડાય કહીએ આવી નહીં અમારે કાંઠે આવી લે આપણે ડાય કહીએ.
નહીં, કાઠી છે, કેમ ના?
હે ઈ કોને ખબર તો ઝીંગો.
હવે આપણે જીમ જોઈએ હવે શું છે એનું હાસુ કે ખોટું.
હા હા પાકો પાકો. તો ફેમિલી અમારા ધનજીભાઈ ની ડાય છે, પણ ડાય નથી, ડાય કઈ આવતી નહીં એમ તો હું કહેતો હતી. લઈ તો નાખતો એમની આ માછલું હે કઈક, આ બી ભાઈ નું માછલું હોય.
પેલા મીઠા પાણીનું માછલું થાય હોય ઈવડું છે.
હા
એટલે આપણે મોટા મસબામાં નથી આવતા, મોટી આંખો વાળા ઈ છે, એનું બસું છે આ.
હા એવું છે ને, તો આંખ તો મોટી નથી
હા, ઈ જ છે. એ હજી નાનું છે એટલે
કઈ નહીં. હાલો જોઈ એ લે પકડો.
જીવે પાછું.
આ ઈ જ છે, હાસુ છે.
હે પપ્પા આંખો દરિયે મોટી નથી પણ કઈ નહીં.
જીવશે.
હાલો જી હોય બાકી મસ્તીનું માછલું આવી ગયો. ધનજી ડાય નથી હોતો ભાઈ, તો ખોટો બોલી ગયો. અને શાક કાઢવાનું શરૂ છે.
પણ ગમે નવી માથું છે એને લાગી છે.
લઈ જો આ લીલો ગુમલો અને આ તો જીવે માછલું બાપરે બાપ ફેંકી હાલો નાખો કઈ. ચાલો તો એ જોવાનું છે કન્ટિન્યુ. ઓલા પણ જરૂર શું છે આ ટોટરું અહીંયા જરૂર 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 અહીંયા ટોટરું એટલે બોલ. અરે હવે તો ધનજી છે ના શું છે, શું છે ઈ ગુમલો ટીટમ છે અહીં તો ટીટમ અહીં તો જરો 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 જરો.
હું બોલો અહીં તો ટીટમ પડ્યો ઓલા પણ.
હાલો તો બહુ બાટી કાઢવાનું શરૂ છે, ધાપ ધબાટી બોલાય. એટલે આપણે છે ને પછી ઝાડ તમને બધા મતલબ અમે મચ્છી પકડીને બતાવી એ ઝાડ બધા છોડી લીધા અને બીજા પાછા બાંધી દીધા. અત્યારે જોવા છે પણ હવે મચ્છી બતાવીશું નહીં અત્યારે. બાકી હવે કંઈક આપણે એનો નવો વીડિયો લાવીશું અને તમને બધાને એક વાત કહેવાની છે પણ નેક્સ્ટ વિડીયોમાં કહેવું. બાકી તો 50Kની મતલબમાં વાત કહેવાની છે, બીજી કંઈ નહીં. 50K છે ને એની વાત કરવાની છે તો કહેવું પછી મોજ આવી. બાકી તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. મચ્છી બતાવી નહોતી એનું કારણ હતું કે ઝાડ બધા છોડ્યા અને પછી પાછા બધા બાંધ્યા હતી. છેલ્લે છેલ્લે અમે કવરાઈ ગયા ને લગભગ 9 નહોતા વાગ્યા દરિયામાં હતા, અમે 12:45 ઘરે ભેગા દિવસે એટલું મહેનત કરી દરિયાની અંદર. એના કારણે આપણે કાંઈ બધું બતાવ્યું નથી. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.